રામવાવ ગામના લેન્ડ ગ્રેબિંગ મામલે શીવુભા જાડેજાની રજૂઆત.
રામવાવ ગામના સામાજિક આગેવાન શીવુભા જાડેજા દ્વારા બચાવ પાત્ર અધિકારીને રામવાવ ગામમાં થયેલ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ વિશે રજૂઆત કરવામાં આવી. તેમજ શીવુભા જાડેજા દ્વારા એવું જણાવ્યું કે જો આ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો તારીખ છ પાંચ બે હજાર પચીસના ભચાઉના કલેક્ટર કચેરી ભૂખ હડતાલ પર બેસશે. અહેવાલ મા ન્યૂઝ, દિનેશ કટેચા, ભરૂચ.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ.
આજે શું રજૂઆત કરવા તમે ભચાઉ આવ્યા?
આજે પ્રાંત સાહેબ કણે હું આવ્યો હતો કે રામવાવની જે ગૌચર જમીન રહી છસો એકડ, સર્વે નંબર નવસો સાસઠ ને અડસઠ સડસઠ, જે આ સર્વે નંબરવાળી ગૌચર જમીન રહી એ એ લોકો ઉપર જ્યારે મેં અહીંયા આંદોલન કર્યો ત્યારે બાવીસ જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ થયો હતો. પણ એ હાઈકોર્ટનો જે પણ કાંઈ લઈ આવ્યા છે તો એને હજી કાંઈ પણ જમીન એક એકડ ખાલી કરી નથી. અને પ્રાંત સાહેબને વારંવાર મેં અહીંયા અપીલ કરેલ છે, પણ એ વારંવાર એમ કહે કે હું ટીડીયા સાહેબને કહી દઉં, ટીડીયા સાહેબને કહી દઉં. તો આમાં વહીવટી તંત્ર રહ્યા મિલી ભગત જ છે. કેમ કે અમુક અમુક અત્યારે ઝુંબેશ હાલે હેર્યો કે હું પાડ્યા, હું પાડ્યા. આ મેં બે વાર માપણી કરાવી રામવાવની, પાસઠ પાસઠ હજાર ભરીને છસો એકરની બે વાર માપણી કરી, હજી સુધી કાઢી નથી. અને ખાસ કરીને આ પ્રાંત સાહેબે હું અવારનવાર મુલાકાત કરું, એ આજે મને એવો જવાબ આપ્યો કે આ અમારામાં ના આવે તો ગૌચર જમીન કેનામાં આવે? ટીડીયા સાહેબ કણે જાય તો કે લેન્ડ કેબિન થઈ ગઈ. જે હાલો બાવીસ જણા ઉપર લેન્ડ કેબિન થઈ છે, બાકીનો જે નવસો સાસઠ સર્વે નંબર રહ્યો એના અંદર તો કાંઈ કર્યું જ નથી. છવ્વીસ નોટિસો આપી અને જાહેર નોટિસ ચાર આવા હાથ આપેલ છે, હજી સુધી રામબુઆમાં ખાલી કરી નથી. અને જો છ તારીખને પાંચમા મહિનાની પચીસ તારીખ સુધી નહીં કરે, છ તારીખ પાંચમા મહિનો ને પચીસ તારીખ સુધી નહીં કરે તો હું અહીંયા આંદોલન કરીશ. એના જવાબદાર ખાસ કરીને પ્રાંત સાહેબ, રાપર વહીવટી તંત્ર. રાપર વહીવટી તંત્ર તો મોટે ભાગે ટકાવારીમાં જ સમજ્યા છે. એનું કારણ છે કે મારા કણે પુરાવા છે કે સાત વર્ષની અંદર મેં આ કર્યો, એમાં બે વાર માપણી ગૌચરની કરાવી, એની અંદર અત્યારે હાલની તારીખની અંદર સરકારી કામ ચાલુ છે, રોડ બન્યા, દિવાલો બની, તો એની મેલી ભક્તિ ટકાવારી ચાલે છે ને અધિકારીઓને રાપરની. હવે છેલ્લેમાં છેલ્લો આ છે, આ આંદોલનમાં મને પણ કાંઈ થઈ જશે તો એની ખાસ કરીને પ્રાંત સાહેબને રાપર ટીડીયા સાહેબની જવાબદારી રહેશે. એમાં લોકો ગયા, એમાં કલેક્ટર ભુજને અને મામલતદાર સાહેબ રાપર જે અહેવાલ રજૂ કરવાનો હતો કોર્ટમાં, હજી સુધી કર્યો નથી. કેમ કે એમને કાંક તાલુકા પંચાયતમાંથી રજે એવા અભિપ્રાય ગયા હોય કે કાંઈ મળ્યું હોય, મને ખ્યાલ નથી, પણ ચાર મહિના થયા અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કર્યો નથી. એમની કેટલી દયા કહેવાય? ગૌચર જમીન ખાલી કરાય એમાં અધિકારીઓને શું થાય છે? જાહેર કરી છે મેં.